ખરેખર યાર બહુ યાર દુઃખ થયું, કારણ કે યાર આપણી બુલેટની અંદર અમુક વસ્તુ છે ને નાના નાના છોકરા સોરી ગયા મમ્મી ખોલીને.
એ ભાઈ ભલે લઈ જાય, છોકરાને ખબર જ ન હોય કે આ રમવાની વસ્તુ છે.
નારિયેળની નીચે કઈ રીતના ઉતરવાનું જોઈજો હમણાં. વાહ, તો 5 નારિયેળ પી ગઈ, બે પીને 3 પીધા. વાહ, જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે મેં આપણે જવાનું છે માંગરોળ સાઈડ. પણ માંગરોળ સાઈડ જવાનું પહેલાં છે ને ટૂંકમાં ગાડી આપણે છે ને કાલે રજી લઈ ગયા તો ત્યાંથી તો ગોલા કાઢી ગયા છોકરા. કંઈ વાંધો નહીં છોકરાઓ, તમે તમારે કાઢો એમાં કંઈ વાંધો નહીં, પણ આ વસ્તુ તમે છે ને ટૂંકમાં કાઢો નહીં. મને તો કંઈ તકલીફ નહીં, હું તો 50-60 રૂપિયા નખવી લઈ, પણ એ તમે જે વસ્તુ કામ કરો ને એ કામ ટૂંકમાં છે ને સોરીનું ગણાય. તમે આ તમે ટૂંકમાં ગોલા કાઢતા શીખ્યા, કાલે બધે છે ને ટૂંકમાં મોટું કાઢશો એટલે એ ન કરાય. છતાંય તમારે કાઢવું હોય તમે તમારે કાઢશો, ગાડી આપણે પડી છે ગમે ત્યાં ચેક પ્રસંગમાં હોય ત્યાં બિંદાસ કાઢશો તમે તમારે કેટલા કાઢશો. હાલો તો અત્યારે આપણે જવાનું છે માંગરોળ. તો ભાઈ પાછા ગોલા ફિટ કરવા આવી ગયા, નવા ચડાવી દીધા. ફાઇનલી ભાઈ માંગરોળ પહોંચી ગયો છે ને. માંગરોળ શા માટે ખબર? પહેલાં તો આ છે ને આ ગોટી જો નવું નાખી દીધું. સોરો વાળા છોકરા સોરો, તમે તમારે સોરો બહુ મારી પાસે પૈસા હું નાખ્યા કરી, પૈસો નથી પણ સોરાય નહીં છોકરા, આ ધંધા ન કરે કાંઈ લા. ફોનમાં બે એવા માંગરોળાનો જેના મોટું કામ હે હા મળતું નથી, પાછું અવરા આટા વાળું છે, સોરી એનો વાંધો નહીં, હાયલા કરે ભાઈ. આ છોકરાને કઈ ખબર ન હોય ભાઈ, એમાં આપણે કઈ દુઃખ લગાડવાની વાત આવે નહીં, પણ એવું કરાય નહીં છોકરા, કઈ વાંધો ના. લો પાછો માંગરોળમાં એના મોટું કામ કરવાનું છે કામ હોય. હવે મોહિતના લેપટોપ માટે એડિટિંગનું બધું સામાન લેવાના છે. હાઈ પ્રોફેશનલ એડિટર અમારે ટૂંકમાં ગોતવાનો છે અમારે બધી. હા હવે માંગરોળમાં પેન ડ્રાઈવ ને બધી લેવાની છે તો લેતા આવીએ. ઉપરથી પહોંચી ગયો છે ઘરે. ઘરે આવ્યો ને તો ભાઈ નારિયેળ કાપવા આવ્યા. સળવા સ્ટાઇલ જોઈ લ્યો, બાકી જોઈ લ્યો જાય એક ભાઈ વાં છે તો એક ભાઈ જો વાં ઉપર છે તો ભાઈ કાપે. વાહ, હેઠે લીંબુ જો વાળી આવી છે તે. વાહ ભાઈ લીંબુ જબરી છે વાળી. ગટા ભાઈ કાપે હો ભાઈ, હેઠે હેઠું રેવાય. હા આવી. વાહ તો ભાઈ નારિયેળ કપાઈએ ને પછી એવું નહીં કે ખાલી કપાઈએ છૂટા, પછી છે ને આને છે ને આવી રીતે ક્લીન કરવું પડે. આ નારિયેળ એને ભાઈ ક્યાં પુગાડું?
નારિયેળ આપણે ગળું કરે એમ.
ગળું પછી અહીંયાથી જાય અમદાવાદની બધી જાય એમ ને.
હા, ત્યાંથી પછી જાય બધી.
આ બધું કેવું ને એવો માલ જો, આમાં રિસ્ક લેવું પડે. વાહ, નારિયેળ નીચે કઈ રીતના ઉતરવાનું જોઈજો હમણાં. હેલો ભાઈ, વાહ, હા એ હરખું ઉતરે ભાઈ. તો એક ભાઈ જો અહીંયા ઉપર, એ ભાઈ આવી છે આગળ. વાહ, આવી રીતના ઉતરવાનું હોય. રેટકાની ઘડી સાડે જોજો ભાઈ, આ નારિયેળની ઊંચાઈ તમે ખાલી જો, હાથ મારીને બિલ્ડિંગ એટલી હે. ભાઈ આવે જોઉં છે. આમાં ભાઈ બહુ રિસ્ક હોય, પૈસા બહુ ટૂંકમાં બહુ મળે, પણ હે ને ભાઈ આમાં રિસ્ક બહુ. વાહ, જો રાખીને અહીં આવે. વાહ, આ ભાઈ હે ને શીખે કેવા પરેશભાઈ, પરેશભાઈ વાટે તો શીખે હવે કેમ બાકી આવે.
ઉપ ગટો.
વાહ, હે એક નંબર હો.
ગટાભાઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એક નારિયેળી છે ને આપણી અગાસી ઉપર છે અહીંયા. આ લૂમ સીધી છે ને અહીંયા ઉતરે, અહીંથી પછી ને ઓલી સાઈડ ધક્કો માર. નારિયેળ પર નારિયેળ કાપીને હોય ગયા ને અમે એક રૂમ લાખી રાખી હતી ટૂંકમાં, એક રૂમ હોય ને નારિયેળ. જો અહીંયા અહીં જો આ હું કેટલા પીધા તો લે નહીં નહીં, તું તારે કહી દે.
અમાર કેવું
3 4 નારિયેળ 5 નારિયેળ પી ગઈ.
હમ એકે માન નથી.
એ તમારે અહીંયા નારિયેળ નતા ને કે બાપા અહીંયા તો પાડોશીની છે, તમારે અહીંયા ક્યાં હતી?
છે ને.
બે નારિયેળ રોચ્યું હા ખેડ પોતાને ખૂણે.
સીધા પૂછું.
પીવામાં જવું તો શું કહું, પીવામાં તો લઈ આવી લૂમ હજી નહીં ને તો ઠીક હોય.
ના, નહીં માને. નહીં.
બાકી આમ છે નબળી વાત કરવાની નહીં. પેલી 42 રૂપિયા દીધા હોય નારિયેળના, તો 5 નારિયેળ પી ગઈ,
એટલું કશું એમ.
2 પીને 3 પીધા તો ખોટી રહેવા દે કઈ વાંધો.
નહીં હો, એક જ પીધો. જો એક જ. આ તો પડ્યો તો.
હા એટલે સમસી સારી બનાવી ક્યાં. વાહ, ટેકનોલોજી. આ ટેકનોલોજી એટલે ભાઈ ભાઈ કે ભાઈ બુદ્ધિશાળી બાળકને ભાઈ ભાઈ બહુ હોશિયાર છે, નબળી હબળી સમજવી નહીં.
ટેકનોલોજી.
હાલો ભાઈ, હે ને હવે કંઈક કામે ચડીએ જાય અમે. ને કહેતો તો યાર ભૂલાઈ ગયું, ટી શર્ટ આપણે નવું પહેર્યું જો, કોંગ્રેચ્યુલેશન કહી દીધો. કરોડ રૂપિયાનું ટી શર્ટ છે. કરોડ રૂપિયાનું ટી શર્ટ તો નહીં પણ 100 રૂપિયાનું હોય છે. હા જોઈ લો અને હાલત જોઈ લો કેમ છે બાકી. આ નવું બુલેટ, વાહ. આ નવી ફોર વ્હીલ જોઈ લો. इसको બોલતે हैं સોના. નહીં સોના તો નહીં, આનામાં ઝારા થઈ ગયા એકચ્યુઅલીમાં. હાયલા કરે ભાઈ, ઝારા તો થતા હોય, માતાજી સુખી રાખે. ખરેખર યાર બહુ યાર દુઃખ થયું, કારણ કે યાર આપણી બુલેટના અંદર અમુક વસ્તુ છે ને નાના નાના છોકરા સોરી ગયા મમ્મી ખોલીને.
એ ભાઈ ભલે લઈ જાવ, છોકરાને ખબર જ ન હોય કે આ રમવાની વસ્તુ છે, એ કાઢી લીધા.
હાયલા કરે કા ભાઈ.
હાલ્યા કરે કાંઈ
બુલેટના અંદરથી છે ને ભાઈ ગોટી હોય ને આ રીસામાં નાખવાની, જા હું નવી પાછી નખાવી એવો જા ત્યાં છોકરા ખોલીને ચોરી ગયા. પણ ચોરી ગયાનો વાંધો નહીં, પણ એ બીજું નવી નખાઈ ગયું જો, એ નાક નવી નાખ થઈ ગયું.
આવી હતી એમ કે મેં તો દેખી નથી ને.
પણ છોકરાઓને ખબર ન હોય કે આ વસ્તુ ન બોલાવે, પણ જો એ આપણે હમણાં કહીએ ને તો આ કાઢ્યું, કાલી પછી ક્લબનો વાયર કાઢીએ, પણ એ ટૂંકમાં સારું નહીં એમ.
પણ એ તો અજાણા ગામમાં આપણે રેઢી મૂકી એ કે આના રખોલા તો નથી થતા.
છોકરાને ખબર ન હોય. હા એટલે કાઢી જાય. પણ ટૂંકમાં છોકરાઓને સમજવું જોઈએ ટૂંકમાં, ભલે આ એ તો કઈ વસ્તુ ન હો આપણને ટૂંકમાં આજ આ વસ્તુ ગાડીને જોઈને ખબર ન પડે ને આ વીડિયો જોતા જ હોય છોકરા, કેમ કે જે જોતા હોય એ જ આપણી ગાડીને ખબર, બાકી તો ખબર ન હોય.
એ અણહમજુ હોય સતીશ, અણહમજુ છોકરા. હા, એ જોતા તો હોય.
એટલે છોકરાઓ તમે ગાઢો એને વાંધો નહીં, પણ જો તમે આજે આ ઘાટતા શીખા, કાલે બીજાની ગાડીમાં કાઢશો તો એ ટૂંકમાં છે ને તમે ટૂંકમાં એ તમને આદત પડી જાય ને એ વસ્તુ સારી ન કહેવાય છે.
આદત નહીં, એમ થતે થતે મોટો થાય ને પછી એની.
તો મોટો સોર બની ગયો એટલે કંઈ વાંધો નહીં, આ તો નાની વસ્તુ છે, પણ છોકરા આવું ન કરાય. ટકલું એ ટકલું ક્યાં તારા વાળ ક્યાં? એ ટકો કરી નાખ્યો ભાઈ આનો. હવા વરણ થઈ ગઈ હતી ને એટલે મારી ભત્રીજી છે, જોઈ જાડ્યો. 1 2 9 9 એ શું તમે જો સીટી વાગી કેમ વાગે? હવે બંધ કરો એટલે બંધ હો. હાલે બંધ થઈ જા. જો કેમ આપણું ને આપણે આમ આપણી ધાફા જેવી છે. હારા હારા દી કુકર જેવા કુકર બંધ થઈ ગયું તો પછી માણા તો પછી શું વાત. કંઈ વાંધો નહીં ભાઈ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.